નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના પિરામણ ગામ પાસેથી પસાર થતી આમલા ખાડીમાં ઉદ્યોગ દ્વારા છોડવામાં આવતા પ્રદૂષિત પાણીનું ટીપુય જવું ન જોઈએ તેવા હાઈકોર્ટના હુકમનું સદંતર ઉલ્લંઘન છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જોવા મળ્યું હતું. જાણકાર સૂત્રો મુજબ હાંસોટ રોડ નજીકથી પસાર થતી આમલા ખાડીના પાણીમાં કેમિકલ યુક્ત પ્રદૂષિત પાણી વહેતું થયું છે. આ અંગે અંકલેશ્વર જીપીસીબીના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા હતા. અંકલેશ્વર ઉદ્યોગનું પ્રદૂષિત પાણી ખાડીને અડીને આવેલા પમ્પિંગ સ્ટેશનમાંથી ખાડીમાં કોણે છોડ્યું તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વરના ઉદ્યોગો અવારનવાર બે રોકટોક આમલા ખાડીમાં પ્રદૂષિત પાણી છોડતા આવ્યા છે અને તે અંતે નર્મદા નદીમાં વહી જાય છે. આ અંગે સ્થાનિક પર્યાવરણ પ્રેમી કાર્યકર્તા વર્ગમાં ભારે નારાજગી ઊભી થવા પામી છે. સામાજિક સમારોહની મહેમાન ગતિમાંથી જીપીસીબીના અધિકારીઓને ફુરસત મળે ત્યારે જ કદાચ આ તરફ ધ્યાન કેન્દ્રિત કરશે તેવી ચર્ચાએ અંકલેશ્વર મથકમાં જોર પકડ્યું છે.